નવસારી મેમણ જમાત અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ નવસારી શહેરમાં સ્થિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન સંચાલિત નવસારી મેમણ જમાત દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધર્મ અને સમાજના લોકોને રક્તદાન કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારીના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિર શરૂ થતાં રક્તદાતાઓ મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા, જેમાં મહિલાઓએ પણ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી અને આશરે પચાસથી સાહીઠ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. નવસારી મેમણ જમાત દ્વારા રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ભેટ આપી તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સાથે જ ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના ચેરમેન મોહસિન લોખંડવાલા, પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, વોર્ડ નંબર ચારની નગરસેવિકા તેજલબેન રાઠોડ, રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય નાહિદ હિંગોરા અને માજી નગરસેવક ત્રિભુવન ચાવડા સહિત નવસારી મેમણ જમાત અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમના વિશેષ અતિથિઓનું મેમન જમાતના આગેવાનો દ્વારા પુચ્છ પુષ્પગુચ્છ આપી અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને નવસારી મેમણ જમાતના આગેવાન મોહસિન મીઠાવાલા, સલીમભાઈ મેમણ, ઇરફાનભાઈ કેરમાની અને ઝોનલ સેક્રેટરી આરીફભાઈ બરોડાવાલાએ તમામ વિશેષ અતિથિઓને રક્તદાતાઓ સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તથા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવનારા નવસારી મેમણ જમાતના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
अस्सलाम वालेकुम। मेरा नाम सलीम तार मोहम्मद मेमन है। मैं नवसारी का रहने वाला हूँ। अल्हम्दुलिल्लाह, हमारी मेमन जमात की अभी कमेटी बनी है नई नई, अल्हम्दुलिल्लाह, दस आदमी की। उसके अंदर हमारे माशाअल्लाह प्रमुख साहब भी है, सेक्रेटरी साहब भी है, इसके अंदर हमारे नदीम भाई वकील साहब जैसे एडवोकेट भी है। अल्हम्दुलिल्लाह, सारे कार्यकर्ता अल्हम्दुलिल्लाह बहुत अच्छे लिए हम लोगों ने और अच्छी तरह से काम कर रहे हैं। अभी ये जो ब्लड ब्लड कैंप चल रहा है, अल्हम्दुलिल्लाह, ये बॉम्बे की जो हमारी जमात है, ऑल इंडिया मेमन फेडरेशन, जिन्होंने हमको कहा था कि ये प्रोग्राम करो, जनाब रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का जन्मदिन है, तो उसके हिसाब से कोई ऐसा प्रोग्राम करो जिसके जरिए से मखलूक को नफ़ा पहुँचे। ये जो ब्लड कैंप है, ये बहुत बड़ा मखलूक को नफ़ा पहुँचाने वाला अमल है। अल्हम्दुलिल्लाह, इसमें हमारी माँ बहनों भी आई है ब्लड डोनेट डोनेट करने के लिए, हमारे भाई लोग भी आए हैं और ये प्रोग्राम हमने जो रखा है, वो सिर्फ मेमन जमात के लिए नहीं है। ये हिंदू, मुस्लिम, सिख, ईसाई, हमारे जो भी भाई आके यहाँ ब्लड डोनेट कर सकते हैं। और माशाअल्लाह, हम देख रहे हैं कि सब जाति के लोग यहाँ पे आके ब्लड डोनेट कर रहे हैं और इसके साथ साथ हमारा और भी एक प्रोग्राम होने वाला है अभी थोड़े दिनों के बाद। जैसे कि हमारे नवसारी के अंदर बहुत सालों से मेमन हॉल नहीं बना है और हमारे मेमन लोगों की ये तमन्ना, एक चाहत थी कि भाई जल्द से जल्द मेमन हॉल बने। तो अब ऐसा लग रहा है कि इंशाअल्लाह जल्द से जल्द ये मेमन हॉल बन जाएगा। उसका नक्शा भी बन गया है, सारी चीज़ें भी हमारे सामने आ गई है और अल्हम्दुलिल्लाह नवसारी के हमारे मेमन भाइयों ने दिल खोल के हमको डोनेशन भी दिया है, तो इसका ये काम जल्द से जल्द शुरू हो जाएगा और ये काम हो जाएगा इंशाअल्लाह। जज़ाकल्लाह।
ભારતભરની તમામ જમાતોને ઈદે મિલાદુન નબી, એટલે અમારે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મ દિવસે ઓલ ઇન્ડિયા મેમન જમાતના ફેડરેશનના અમારા માન્ય પ્રમુખ હાજી ઇકબાલભાઈ ઓફિસરે જમાતોને અપીલ કરી હતી. એ અપીલની સાથે આજે સેવાકીય પ્રવૃત્તિની અંદર નવસારી મેમન જમાત બ્લડ ડોનેશનનું બહુ જબરજસ્ત આયોજન કર્યું અને સફળતાપૂર્વક આયોજન કર્યું છે અને ઘણા લોકો અત્યારે બ્લડ ડોનેશન માટે આવી રહ્યા છે. તમે જો, મહિલાથી લઈને તમામ બધા આવી રહ્યા છે, યુવાઓ વર્ગ, બુઝુર્ગ વર્ગ બધા આવી રહ્યા છે અને ખૂબ સારી વાત છે. નવસારી મેમન જમાત હાલ પોતાના હોદ્દેદાર વ્યક્તિ અને તમામ જમાતના કાર્યકરોની સાથે, યુવાનોને લઈને સાથે આગળ વધી રહી છે પ્રવૃત્તિમાં અને સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધે એવી અમને અલ્લાહને દુઆ કરું છું. પાક પરવરદિગાર એમને આવી સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધાવે એવી દુઆ કરું છું.